Sneh Na Spandan, Sneh na spandan.
તપઋતુના બીજા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત યોસેફ, અખંડ કુમારી મરિયમના પતિનું પર્વ ઉજવે છે. ઈશ્વરે આપણને આપેલી સ્વતંત્રતાની ભેટનો કેવો ઉપયોગ કરવો એનું માર્ગદર્શન આપણને સંત યોસેફના જીવનમાંથી મળી રહે છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 16 તથા 18થી 21 અને 24.
અને યાકોબનો પુત્ર તે મરિયમનો પતિ યોસેફ. એ મરિયમે Christ નામે ઓળખાતા ઈસુને જન્મ આપ્યો. હવે ઈસુ Christ નો જન્મ આ પ્રમાણે થયો હતો. એમના માતા મરિયમના વિવાહ યોસેફ સાથે થયા હતા. તેમનો સહવાસ થાય તે પહેલાં જ માલુમ પડ્યું કે મરિયમને પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભ રહ્યો છે. તેમના પતિ યોસેફ ધર્મિષ્ઠ માણસ હતા અને તેમને ઉઘાડા પાડવા ઈચ્છતા ન હતા, એટલે તેમની ઈચ્છા કશી હોહા વગર તેમને છૂટા કરવાની હતી. તેઓ એ વાતનો વિચાર કરતા હતા, એવામાં એક દેવદૂતે તેમને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું,
હે દાવીદ પુત્ર યોસેફ, તારી પત્ની મરિયમને ઘેર તેડી લાવતા ડરીશ નહીં. એને જે ગર્ભ રહ્યો છે તે પવિત્ર આત્માના પ્રભાવથી રહ્યો છે. તેને પુત્ર અવતરશે અને તું તેનું નામ ઈસુ પાડજે, કારણ તે પોતાની પ્રજાને પાપમાંથી મુક્તિ આપનાર છે.
યોસેફે ઊંઘમાંથી ઉઠીને દેવદૂતના કહ્યા પ્રમાણે કર્યું. તેઓ પોતાની પત્નીને ઘરે તેડી લાવ્યા.
Sneh na Spandan, Spandan.
70ના દાયકાના સત્યકામ નામના એક હિન્દી મૂવીમાં તેનો હીરો એક આદર્શવાદી યુવાન છે અને તેના દાદાની સંભાળ હેઠળ ઉછરીને વિશિષ્ટ સંસ્કારો સાથે મોટો થાય છે. પોતે સરકારી ખાતામાં એન્જિનિયર તરીકે એક નગરમાં નોકરી કરતો હોય છે. ત્યાં એક ગરીબ ઘરની કન્યા નગરના મુખીને ત્યાં કામ કરતી હોય છે, જ્યાંથી તેની માટે રોજનું ટિફિન આવતું હતું. મુખીનો શહેરથી આવેલ ભાણો દારૂના નશામાં આ કન્યાનું શિયળ લૂંટે છે અને તે ગર્ભવતી બને છે. આ ગરીબ કન્યાની વાત કોણ માને કે મુખીના ભાણાનું આ પાપ હતું. કન્યાની આબરૂ અને તેને આત્મહત્યાથી બચાવવા કુંવારો યુવાન એ કન્યાને બાળક સહિત અપનાવી લે છે. રૂઢિચુસ્ત દાદા, જે આદર્શો તેમણે જ તેમના પૌત્રને શીખવ્યા હતા, તેઓ પણ એ સ્વીકારમાં ભારે સંકોચ, નારાજગી અનુભવે છે. પેલો યુવાન દાદાને કહે છે, બાળક મારાથી નથી પણ બાળક મારું છે. એ કન્યાએ જન્મ આપેલ દીકરાને પણ યુવાન સાચી વાત જણાવી દે છે.
આ કથાવસ્તુ જેટલી અવાસ્તવિક કે અશક્ય લાગે તેનાથી વધુ વિપરીત સંજોગોમાં અને અત્યંત રૂઢિચુસ્ત એવા યહૂદી સમાજમાં આજે આપણે જેમનું પર્વ ઉજવીએ છીએ તે સંત યોસેફ, માતા મરિયમના પતિ અને પ્રભુ ઈસુના પાળક પિતાએ ઈશ્વરમાં તેમની ઊંડી શ્રદ્ધા અને અપ્રતિમ વિશ્વાસના બળે પોતે સ્પષ્ટ જાણતા હોવા છતાં કે મરિયમની કુખનું બાળક તેમનાથી નથી, તેમ છતાં ઈશ્વર તરફથી મળેલ સંદેશ અને સૂચનાના પાલન માટે ઈશ્વરના ભરોસે સમાજની પરવા રાખ્યા વિના મરિયમને બાળક સાથે અપનાવી લે છે અને ઈશ્વરની યોજનામાં સામેલ થઈ જાય છે. કદાચ શુભ સંદેશમાં યોસેફ એકમાત્ર એવું પાત્ર છે જે એક પણ શબ્દ ઉચ્ચારતા નથી, પણ ફક્ત ઈશ્વરની ઈચ્છા માથે ચડાવીને તેમની આજ્ઞા મુજબ ચૂપચાપ વર્તે છે. પેલા યુવાનને ક્રાંતિકારી નિર્ણય લેવા માટે તેના આદર્શોએ બળ પૂરું પાડ્યું હતું, તો યોસેફ એક ધર્મિષ્ઠ, નિષ્ઠાવાન ને ઈશ્વરને પગલે ચાલનાર માણસ હતા અને તે જ એમનું બળ હતું. આજે આપણે નીચેના મુદ્દા પર વિશેષ ચિંતન કરીએ. આપણા જીવનમાં આપણે યોસેફ જે પરિસ્થિતિમાં મુકાયા તે પ્રકારની પરિસ્થિતિમાં જ્યાં આપણે ઈશ્વરની ઈચ્છા અને અન્ય દુન્યવી પરિબળો વચ્ચે પસંદગી કરવી પડે, તો આપણે યોસેફની જેમ આપણી શ્રદ્ધાના બળે ઈશ્વરની ઈચ્છાને પ્રાથમિકતા આપી શકીશું? આપણે યોસેફના દાખલામાંથી પ્રેરણા લઈને એને આપણા જીવનમાં કેવી રીતે જીવી શકીએ? ઈસુના જન્મની ઈશ્વરની યોજના અને તેમાં મરિયમ અને યોસેફના પાત્રોની પસંદગી અને દુન્યવી દ્રષ્ટિએ અશક્ય લાગતું બધું કેવી રીતે પાર પડ્યું એ આપણે આપણા જીવનમાં કેવી રીતે સમજી શકીએ?
ઈશ્વર હે, ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બાર કાઢી લે ભીડમાં હું છું, બાર કાઢી લે ભીડમાં હું છું, દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોતાના ભક્તને કાજે, પોતાના ભક્તને કાજે જો જો કરશે પ્રભુ ચમત્કારો. જ્યારે પ્રભુને, જ્યારે પ્રભુને ધાવું નાખું, સાંભળશે પુકાર મારો, પુકાર મારો. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોડી જાઉં નિરાતે ત્યાં તો, પોડી જાઉં નિરાતે ત્યાં તો, નીંદર ઉતરી આવે આંખે. એકમાત્ર હે, એકમાત્ર હે પ્રભુજી તું તો નિર્ભય નિશ્ચિંત મુજને રાખે, મુજને રાખે. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.
કેટ કેટલા લોકો બોલે, કેટ કેટલા લોકો બોલે, કોઈ બતાવો સુખનો દાડો અમારી ઉપર, અમારી ઉપર પ્રભુ તમારા પ્રસન્ન મુખનું તેજ ઉતારો, તેજ ઉતારો. ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બહાર કાઢી લે ભીડમાં હું છું, બહાર કાઢી લે ભીડમાં હું છું. દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.